કોડીનારના ઘાંટવડમાં જંગલી જાનવરના ત્રાસથી લોકો પાયમાલ બની ગયા છે. એકલ અને ભૂંડના ત્રાસથી પચાસ વીઘાથી વધારે જમીનમાં વાવેતર કરી શકાતું નથી. પાકોમાં નુકસાન કરતા એકલ તેમજ રોજ તથા ભૂંડથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામમાં જંગલી જાનવરો જેવા કે ભૂંડ અને રોજ તથા એકલનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ચોમાસાની સિઝન તેમજ રબી સિઝનમાં ખેડૂતોએ કમરતોડ મહેનત કરી વાવેલા મબલક પાકને રોજ, એકલ અને ભૂંડ સપાચટ કરી નાખતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ આફતથી પાકને બચાવવા ખેડૂતો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. જંગલી જાનવરો પાકનો બગાડ કરી રહ્યા છે. કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામની જામવાડા રોડ પર ગાયત્રી મંદિર સીમમાં રોજ, નીલગાય, ભૂંડ અને એકલ જેવા જંગલી જાનવરોનો ભયંકર ત્રાસ હોવાથી ખેડૂતોને આજુબાજુના વિસ્તારમાં પચાસ વીઘાથી વધારે જમીનમાં શેરડીનું વાવેતર કરવાનું ટાળી રહ્યા છે. ધરતીપુત્રો જંગલી રોજ અને ભૂંડથી પોતાના પાકને બચાવવા ખેતર વચ્ચે ચાલુ વરસાદે રાત્રિ રોકાણ કરી પાકનું રક્ષણ કરી રહ્યા છે.